જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે ફરીથી અમારા નવા એક વિડીયોની અંદર. અને અત્યારે જે ખાતર આપણે લાવ્યો ગઈકાલે તેના માપીઓ બનાવવા છે, જોઈ શકો છો. ઓલો માપીઓ લો, બરોબર. હવે જોઈ શકો છો, આ છે સો ગ્રામનું માપ્યું, બરોબર. અને હવે આની અંદર ડીએપી સો ગ્રામ જ ભરવાનું. અને હું બતાવું તમને ખાડો, એ ખાડાની અંદર એક જ નાખવાનો આવેલો છે ખાડો. આની અંદર એક ખાડાની અંદર એક માપ્યું, એવા સળંગ તમે ખાડા જોઈ શકો છો. અને હરેક વસ્તુ અલગ અલગ નાખવાની, બધી જાતનો મસાલો જોઈ શકો છો. આ નાનો કાંટો, એની અંદર આ બધા માપીઓ બનાવવા છે કાપી કાપી. સામે પડી ડોલ એ પણ દવા છે, આ ડીએપી છે, પોટાશ છે, મેગ્નેશિયમ અને એવી ઘણી બધી આઈટમ છે. આ બધો મસાલો અલગ અલગ નાખવાનો છે. તો અત્યારમાં બસ તુબાકા બંને આપણું કામ ચાલુ થઈ ગયું છે, બરાબર. જોઈ શકો છો. તો દેશી ભાષામાં લે લે બુડી, બરાબર. આ એક ખાડામાં એક ડબલો. તો બન્યા રહો, આગળની પણ પ્રોસેસ બતાવું કેવી રીતે નંખાય છે. આ રીતે ડીએપી ભરી અને એનું માપ કરવાનું. એક ખાડાની અંદર એક ડબલો સો ગ્રામ માપ્યો થાય. તો મિત્રો આ રીતે સો દોઢસો ગ્રામનું માપ્યું હોય ડબડું, આ રીતે એક ડબડું આવી રીતે ખાડામાં નાખવાનું, બરાબર. આવું પાંચ પ્રકારનું ખાતર છે, પાંચ પ્રકારનો એને મસાલો કહેવાય. આ બધો મસાલો આ ખાડાની અંદર નાખવાનો છે. અને આજથી આમ તો ઘણા ટાઈમ પહેલાં કામ ચાલુ થઈ ગયું, પણ હવે ધમધોકાર કામ કાયમિક માટે ચાલુ થઈ ગયું છે. તો બસ મિત્રો, અમારા વિડીયોને જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, તમને કંઈક શીખવા નવું મળશે, બરાબર. અને આગળ પણ કઈ કઈ વસ્તુ હજુ નાખવાની છે એ પણ તમને વિડીયોમાં બતાવું, બન્યા રહો. તો મિત્રો ડીએપી નંખાઈ ગયું અને એની ઉપર હવે આ આવે હર્યું પોટાશ, બરાબર. આ એક ખાડાની અંદર સો ગ્રામનું ઢકણું ભરી અને માથે વેરી નાખવાનું. તો બસ હવે આવું આવું પાંચ પ્રકારનું ખાતર આવશે. એક ખાડામાં પાંચ વાર ફરવાનું રહેશે, બરાબર. જોઈ લો, પોટાશ છે. આવું આવું પાંચ પ્રકારનું ખાતર આવશે. મોર્નિંગ, જય માતાજી. જે આગળનો ભાગ તમે જોયો તે પહેલા દિવસનો હતો અને આજે ફરી બીજા દિવસે આપણે ફરીથી કામ ચાલુ થઈ ગયું. અને આજે આ પાંચ પ્રકારનો જે મેં ખાતર તમને કીધું હતું, ત્રણ પ્રકારનો ખાતર કાલે પટી ગયો અને અને અંદર બ્લેક તમને દાણા દેખાતા હશે. આ બે ખાતર અત્યારે ચાલુ છે, બરાબર. અને આ તરફ સણિયો ખાતર નાખવાનું પણ ચાલુ છે, જુઓ તમે, બરાબર. આ બધા માણસો બેઠા છે અને નવ વાગ્યા છે અત્યારે સવાર સવારમાં. અને આ બધો ખાતર અહીંયા તૈયાર પડ્યો છે, બરાબર. જુઓ, એક તો આ રહ્યો અને એક બ્લેક કલરનો છે.
કટાવવામાં કર્યા.
તો મિત્રો ફાઇનલી અત્યારે આ બ્લેક કલરનું ખાતર, બરાબર. અને આ નાની ડબડી છે, ફક્ત આની અંદર પચીસ ગ્રામ નાખવાનું ખાડાની અંદર, બરાબર. પાંચ પ્રકારનો મસાલો આવી ગયો, જુઓ. અને જો આ રીતે નંખાય રહ્યું, હું તમને બતાવું આ રીતે, બરાબર. એ આ રીતે એક એક ડબડી, એટલે આ ડબડી બતાવે છે. હા, એક ડબડી નાખવાની આટલી કરીને, બરાબર. પચીસથી પચાસ ગ્રામનું આનું માપ્યું આવે અને આ રીતે નંખાય રહ્યું. તો ચલો મિત્રો, આ હતી ખાતર ખાતરની પ્રોસેસ. હવે કટિંગ પણ થવાનું છે, બરાબર. અને અત્યારે પૂરા બાર વાગ્યા છે દિવસના. તો ચલો મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં. અને મિત્રો વિડીયોને પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી રામ.